સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં વારંવાર રજૂઆતો, ફરિયાદો છેલ્લા પંદર દિવસથી કરવામાં આવી હોવા છતાં નગરપાલિકા સુરેન્દ્રનગર દ્વારા ગટર પાણી નિકાલની કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવતા સુરેન્દ્રનગર સિત્તેરથી એંસી કરોડની અંદર ગટરના પાણી ભરાઈ ગયા છે. માણસોનું જીવવું બેહાલ થઈ ગયું છે. પ્રી મોસમ માટેની સરકાર તરફથી મળતી લાખો રૂપિયા, કરોડો રૂપિયાની ગ્રાન્ટ બારોબાર ખવાઈ જતી લાગે છે અને મેળાના આયોજકોને સિટી બસો બધે ફોટા પડાવવામાંથી નગરપાલિકાના પ્રમુખ નવરા નથી નવરાશ નથી મળતી. લોકોની મૂળભૂત સમસ્યાના નિરા નિરાવરણ નિવારણ માટે જો પહેલાં પગલાં લઈ લીધા હોત તો આજે લોકોની આ હાલત ના થઈ હોત. માયાજાળ ન્યૂઝ ચેનલ, જયેશ.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયાજાળ ન્યૂઝ ચેનલ રિપોર્ટર જયેશ ચૌહાણ. સુરેન્દ્રનગર ખાતેના રતનપર રેલવે અંડરબ્રિજ પાસે આવ્યો છું. છેલ્લા બે દિવસથી વરસાદી પાણી જ્યારે ભરાઈ રહ્યા હતા અને જ્યારે સાતમના આઠમ દરમિયાન જ્યારે સુરેન્દ્રનગરમાં વરસાદ પડવાની સાથે જ્યારે નાળું ભરાતા, જ્યારે સુરેન્દ્રનગરના વોર્ડ નંબર દસના જાગૃત કાઉન્સિલર જીતુભાઈ ચાવડાને જ્યારે ફોનના માધ્યમ થકી જેમને ધ્યાન દોરતા જીતુભાઈ ચાવડા જાગૃત નગરપાલિકાના એક કાઉન્સિલર તરીકે જ્યારે વરસાદી પાણી રતનપરના રેલવે અંડરબ્રિજના નિકાલ કરવા માટે પોતે સ્વયંભૂ આવ્યા છે અને નગરપાલિકાના દ્વારા માણસો દ્વારા આ નાળામાં પાણીના નિકાલ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા અને કુંભકર્ણની નિંદ્રામાં માની રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર વિસ્તારમાં તમામ વિસ્તારોમાં વરસાદ પડતા વિસ્તાર વરસાદી પાણી ભરાયા છે. ત્યારે નગરપાલિકાની મોસમની.